જય માતાજી મારી નવાણું દેવી પૂજકના ભાઈઓ તથા બહેનોને, હું તમારો Amit_mithapara અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને સાચી જાણકારી મળે અને તમામ દેવી પૂજક સમાજને વિડીયો શેર કરી દેજો, એમને ખબર પડી જાય કે આપણી યુટ્યુબ ચેનલ છે. અને અમદાવાદમાં મિટિંગ વિજ્ઞાન જાથાવાળાએ જય પંડ્યાએ મિટિંગ કરી હતી. એ મિટિંગમાં શું ભાષણ દઈ રહ્યો છે અને એના બાપની દેનારા બધા આપણા ને આપણા વાળા છે, આપણા દેવી પૂજક સમાજના છે. એ ભડવાઓને તે બહરાટો ન બોલાવી દીધી ને તો તમે દેવી પૂજકના પેટના કેવી નહીં. હા, એ ભલે એ અમારા ને અમારા હોય. અને વિજ્ઞાન જાથાવાળો એમ કહી રહ્યો છે કે તમારા દેવી પૂજક સમાજને સુધરવાની જરૂરી છે, તમારે શિક્ષણની જરૂરી છે અને તમારા માતાજી ધર્મ ઉપર એ ઠેસ પહોંચાવે એવું કામ વિજ્ઞાન જાથાવાળો નહીં કરે એવું બોલી રહ્યો છે. અને પાછો એમ કહે છે કે પશુ બલિ નહીં ચડાવવા દેવી, જો તમને સરકાર પરમિશન આપશે તો જ તે વિજ્ઞાન જાથાવાળો તમને મંજૂરી આપશે, બાકી વિજ્ઞાન જાથાવાળો માતાજીના માંડવા હજી પકડશે. અને તમને જાણકારી ન હોય તો આપણા ને આપણા બાપની દેનારા છે અને એની હારે ભલે ગમે એટલા વાળા આપણા દેવી પૂજક સમાજના હોય, એ ભડવાઓને ખબર પડી જશે કે દેવી પૂજક સમાજનો જ વિરોધ કરવાનો રહેવાય દો તમે ભડવાઓ, બાકી તમારો બહરાટો ન બોલી જાય ને. અને જય પંડ્યાની એક જ વસ્તુ કહું છું કે ખાટકી વાળે તું વિરોધ કર પેલા, તારા કટકા નો કરી નાખે ને તો તે ખાટકી વાળો ન કહેવાય. હા, એટલું ધ્યાન રાખજે. અમારો સમાજ ભોળો છે, અમારો સમાજ બોલતો નથી અને અમારા સમાજને જાણકારી પૂરી મળતી નથી એટલે તું ભાષણ દઈ રહ્યો છો. બાકી તારો બહરાટો હવે ન બોલી જાય ને માતાજીના માંડવામાં એક વખત ગરી જો. હવે તારો તો મારો દેવી પૂજક સમાજે એકતા કરી લીધી છે કે જ્યાં પણ આ માતાજીના માંડવા બંધ કરાવે ના જય પંડ્યાને પાડી દેવાનો છે, બાકી બીજી વાત જ ન આવે. એની હારે ઊભા હોય છે ને એ બધાનો બહરાટો બોલાવી દેવાનો છે. આ વિડીયોમાં શું ભાષણ દઈ રહ્યો છે ભડવાઓ, એ તમે જોવો વિડીયો અને પછી કોમેન્ટમાં જણાવજો કે વિજ્ઞાન જાથાવાળો હાસો છે કે ખોટો છે. તો વિડીયો જોવો એનો.
આજ રોજ અમદાવાદના દેવીપૂજક સમાજના આગેવાન ગોવિંદભાઈ રાજા, સાવરકુંડલાના દીપકભાઈ, બીજા આગેવાન મિત્રો, તમામ વ્યક્તિઓ, હું એમને આવકારું છું અને એમને અભિનંદન આપું છું કે એક સકારાત્મક વિચાર લઈને આજરોજ આવેલ છે. વિજ્ઞાન જાથા પાસે રજૂઆત કરી છે કે અમને પશુ બલિમાં જે હેરાનગતિ થાય છે અને અમારા માંડવામાં જે રીતે વિક્ષેપ થાય છે તે સંબંધી તેમને બહુ લાગણીથી વાત કરેલી છે અને વર્ષોની પરંપરા છે અને માન્યતા છે અને બીજા સમાજમાં પણ આવી પ્રથાઓ છે તે સંબંધી પણ એને દાખલા દલીલ આપ્યા છે. આ સંબંધી વિજ્ઞાન જાથા સકારાત્મક વિચારે અને આગામી દિવસોની અંદર અમો કયા પ્રકારે કામગીરી કરીએ એની અમને વાત કરવામાં આવેલી. એટલે અમે વિજ્ઞાન જાથાએ કાયદા અનુસાર કે પશુ બલિ છે એ કાયદામાં નિષેધ છે તે સંબંધી વાત કરી છે. બીજું કે માંડવાની અંદર જે માહિતી આપતા હોય છે તે સમાજના જ આગેવાન અને અમુક સુધારકો ખાનગી માહિતી આપી અને પગલાં લેવા માટે સૂચન કરતા હોય છે, તે સંબંધી પણ આપલે વિચારોની આપલે કરવામાં આવેલી છે. એટલે તમે બધા સાથે સંગઠનમાં બેસી અને પશુ બલિ છે એ કાયદામાં નિષેધ હોય તે સંબંધી તમે વિચારની આપલે કરો અને એને અનુસરવું જોઈએ. અને માતાજીનો કદી પણ વિરોધ નથી. વિજ્ઞાન જાથા ક્યારે પણ માંડવાની અંદર વિક્ષેપ કરતું નથી. તો કોઈ પણ વ્યક્તિ પોતાની ધાર્મિક અનુષ્ઠાન, માતાજીની સેવા, પૂજા, આરાધના કરી શકે છે. ક્યારેય વિજ્ઞાન જાથા દખલગીરી કરતું નથી અને અમે દખલગીરી કરવા પણ માગતું નથી. અને એક મહત્ત્વની વાત એ જ રહી છે કે તમે બધા સંગઠન ભેગું કરી અને સંસદની અંદર એક ધારો સુધારો કરવા માટે તમારે સહી સંગઠન એક એકઠું કરવું પડશે. તો આવનાર દિવસોમાં તમારી પાસે પુરાવા હશે તો જ કાયદો અમલમાં આવે અને સંસદની અંદર ધારા ઘડાઈ જાય. તે સંબંધી પણ બહુ વિચાર વિમર્શ કરીને વાત કરવામાં આવેલી છે. અને ભાઈ છે ગોવિંદભાઈ રાજા છે અને એના મિત્રો બધા આવ્યા છે, તેમને પણ હકારાત્મક સૂચન કરેલ છે અને અમે આવકારી છીએ. અને બીજું શિક્ષણ છે, થી ચાર આંખે અમે કહીએ છીએ કે શિક્ષણની બહુ જરૂરિયાત છે. શિક્ષણમાં ક્યાંય જરૂર પડે તો તમારે જમીન જોતી હોય છે કે કંઈ પણ, અમે જેટલા મદદરૂપ થાય એ અમારી મદદરૂપની ભાવના છે. એટલે બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે સંબંધી પણ વાત કરવામાં આવેલી છે. એટલે શિક્ષણ અને આ ભૌતિક સમૃદ્ધિ અને સુખ સમૃદ્ધિ અને આરોગ્ય બધાયનું દેવીપૂજક સમાજનું સારું રહે તે સંબંધી પણ ચર્ચા કરવામાં આવી છે. આપણે હવે જૂની પુરાણી રદી વિચારો છે એ છોડવા પડશે. આ સંબંધી સકારાત્મક વાત કરી અને આગામી દિવસોમાં કેવી રીતે અમલ કરવો તે સંબંધી પણ ઠોસ કદમ કરી અને અત્યારે એક ફાઇનલ બધા મિત્રો છે નક્કી કરશે તે પ્રમાણે વિજ્ઞાન જાથા અનુસરશે તેની ખાતરી આપું છું.
ખૂબ ખૂબ આભાર.